કચ્છના જિલ્લામાં ભચાઉના તાલુકામાં આવેલા કબરાઉમાં લાખો શ્રદ્ધાળુઓની આસ્થામાં સમાન કબરાઉના મોગલધામ મણિધર બાપુથી આ તેમાંથી દીકરીનું અપહરણ થયાના સમાચાર સામે આવ્યા છે કે જો કે આ મળતી માહિતી મુજબ મણિધર બાપુની દીકરીના રાજલ ગઢવી અને કચ્છના બુકીએ ઓમ ડાભી બંને ભાગ્યે લગ્ન કરી લીધા છે કે કબરાઉના મોગલધામના મણિધર બાપુની દીકરી રાજલ ગઢવી અને કચ્છના બુકી ઓમ ધર્મેશભાઈ ડાભીએ અમદાવાદમાં કોર્ટ મેરેજ કરી લીધા છે કે આ બંને લગ્ન સમયનો ફોટો અને મેરેજ સર્ટિફિકેટ સામે આવ્યા છે કે પાંચ દિવસ પહેલા પચીસ નવેમ્બરથી ભુજ ભુજના બુકીના યુવાનો ઓમ ડાભીના મણિધર બાપુની દીકરી રાજલ ગઢવી બળજબરીપૂર્વક ઉઠાઈ ગયાની ફરિયાદ ભચાઉ પોલીસ સ્ટેશન મથકમાં અપાઈ હતી કે મળતી માહિતી પ્રમાણે રાજલ ગઢવી અને બુકીના ધર્મેન્દ્ર ડાભીના લગ્ન ફોટો મેરેજ સર્ટિફિકેટ આવતા તેમાંથી મણિધર બાપુની દીકરી મરજીથી તેમાં છોડી બુકી સાથે જતી રહી હતી કે ભચાઉના પોલીસ મથક દાખલ થતા ગુમ થયેલા પગલે પોલીસમાં રાજલ ગઢવીના ઓમ ડાભીના બંને પાંચ દિવસમાં વલસાડ જિલ્લામાં ઝડપી લેતા ભચાઉના શુક્રવારે વલસાડ જવા માટે નીકળી ગઈ હતી. જો કે લાખો લોકોમાં આસ્થા સમ પવિત્ર ધામમાં દર્શનના ત્રણેય વર્ષો કબરાઉ આવતા પદ્મા બુકીને આમાંથી હસ્તામાં અવકાશન ડાભી નામનો આ યુવકમાં ત્રણ વર્ષથી કબરાઉમાં દર્શન કરવામાં આવતો હોવાની માહિતી મળી છે.